નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર આજે આપણે એકદમ ટેસ્ટી એવા ઇન્સ્ટન્ટ ડોસા બનાવીશું, સાથે એક ટેસ્ટી ચટણી બનાવીશું, જેથી કરીને આ ઢોસા જે છે એ વધારે ટેસ્ટી લાગે. તો સૌપ્રથમ મિક્સરના એક વાસણમાં 2 કપ જેટલી સોજી લેવાની છે. કોઈપણ કિચનમાં રાખેલું વાટકું જે છે એ મેઝરમેન્ટ માટે સેટ કરી લેવાનું. 2 કપ સોજીની સામે અડધા કપ જેટલો ચોખાનો લોટ લેવાનો છે અને 1 કપ જેટલું હળવું ખાટું અથવા તો રેગ્યુલર દહીં સાથે પણ બનાવી શકાય. 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો બધાને સરસ રીતે ગ્રાઇન્ડ કરી અને એક સ્મૂથ બેટર જે છે એ રેડી કરી લેવાનું છે. જો તમારી પાસે વધારે ટાઈમ હોય અને મિક્સરમાં તમે આ રીતે ગ્રાઇન્ડ ન કરો તો 2 કલાક માટે સોજી અને ચોખાના લોટને પલાળી મૂકો તો પણ ચાલે. તો હવે જરૂરિયાત પ્રમાણે બીજું પાણી આપણે ઉમેરતા જઈશું. 2થી 3 બેચમાં પાણી ઉમેરવાનું, બધું પાણી એકસાથે નહીં ઉમેરી દેવાનું અને બધાને સરસ રીતે મિલાવી લેવાનું છે. મિલાવ્યા બાદ એકદમ સ્મૂથ બેટર એટલે કે ગાંઠી વગરનું બેટર જે છે એ રેડી કરવાનું, સરસ રીતે ફેટી લેવાનું. જો તમને આજની આ રેસિપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આ મિશ્રણને આપણે કવર કરીને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનું છે. હવે એક ચટણી બનાવવા માટે અહીંયા અડધા કપ જેટલી ડુંગળી અને 1 કપ જેટલા ટમેટાં લીધેલા છે, જેને આપણે મિક્સરના એક વાસણમાં ટ્રાન્સફર કરી દેવાના છે. તો ડુંગળી અને ટમેટાને જે છે એ રફ ચોપ જ કર્યા છે. નાનો આદુનો કટકો લેશું અને 6થી 7 જેટલી લસણની કણી લેવાની છે. તો બિલકુલ પણ પાણી ઉમેરવાનું નથી અને મિક્સરમાં એકદમ સરસ રીતે ડુંગળી અને ટમેટાના કટકા ન રહી જાય એ પ્રમાણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ પેસ્ટ જે છે એ રેડી થઈ ગઈ છે. હવે એક વાસણમાં 4 ચમચી જેટલું તેલ લેવાનું છે. જો તમને આનાથી ઓછા તેલમાં બનાવવું હોય તો તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે જે પેસ્ટ વાટી હતી મિક્સરમાં એ આમાં એડ કરી દેવાની. તો બધાને સરસ રીતે મિલાવી લેવાનું. આગળ પડતું તેલ હશે તો ચટણીનો સ્વાદ જે છે એ વધારે સારો લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું, જેથી કરીને ડુંગળી અને ટમેટાં જે છે એ ઝડપથી ચડી જાય. બધાને સરસ રીતે મિલાવી લેવાનું. તો ઢોસા સાથે આ ચટણી બહુ જ ટેસ્ટી લાગે છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું લેવાનું અને 1 ટેબલ સ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો લીધેલો છે. પણ જો તમને પાઉંભાજીનો મસાલો ન ઉમેરવો હોય તો તમે થોડુંક ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. પણ એકવાર આ રીતે ચટણી બનાવી જોજો, બહુ જ ટેસ્ટી લાગશે. ઢોસા સાથે એકદમ ડિફરન્ટ લાગશે રેગ્યુલર ઢોસા કરતાં. તો બધાને સરસ રીતે મિક્સ કરી અને કવર કરીને સરસ રીતે ડુંગળી ટમેટાને જે છે એ કૂક કરી લેવાના છે. તો 7થી 8 મિનિટ પછી તમે જોઈ શકો છો પેસ્ટ જે છે એ થોડી ઘાટી પણ થઈ ગઈ છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. ગેસની આંચ જે છે આપણે બંધ કરી દઈશું અને આ ચટણી અથવા તો સ્પ્રેડને સરસ રીતે ઠંડુ થવા દેવાનું છે.
જો તમારી પાસે ચટણી બનાવવાનો ટાઈમ ન હોય તો તમે માર્કેટમાં મળતો રેડીમેડ પીઝા સોસનો પણ ઉપયોગ કરી શકો છો. મેયોનીઝ હોય તો ઢોસા માટે મેયોનીઝનો પણ ઉપયોગ કરી શકો છો. ગ્રીન ચટણી અથવા તો લસણની ચટણીનો પણ ઉપયોગ કરી શકાય છે. તો ચટણીને ઠંડી કરી લેવાની છે અને આપણે જે ઢોસા માટે બેટરને રેસ્ટ કરવા માટે આપ્યું હતું એ બેટર પણ સરસ સેટ થઈ ગયું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું, બાકી જરૂરિયાત લાગે એ પ્રમાણે પાણી જે છે એ થોડુંક ઉમેરી દેવાનું. અત્યારે ખીરું જે છે એ બહુ જ ઘાટું છે, અડધા ગ્લાસ જેટલું પાણી હજી ફરીથી ઉમેરેલું છે. તો બધાને સરસ રીતે મિલાવી લેવાનું, એક પણ ગાંઠી ન રહી જાય અંદર એ પ્રમાણે સ્મૂથ બેટર જે છે આપણે રેડી કરવાનું છે. 1 ટીસ્પૂન જેટલો ઈનો લેવાનો છે. ઈનોની જગ્યાએ તમે બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. તો ઈનો કે સોડા ઉમેરવાથી ઢોસામાં સરસ જાળી આવે છે, કારણ કે આપણે અહીંયા આજે ઢોસામાં આથો નથી આપ્યો. તો બધાને સરસ રીતે મિલાવી લેવાનું. એકદમ સ્મૂથ બેટર જે છે એ રેડી થઈ ગયું છે. તો સવારે નાસ્તામાં કે પછી સાંજે ડિનરમાં કંઈક હલકું ફૂલકું સાઉથ ઇન્ડિયન ખાવાનું મન થાય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરી જોજો. અગાઉથી ખાસ કંઈ તૈયારી ન કરી હોય તો આ એક બહુ સરસ મેનુ છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તવા ઉપર 1 ટીસ્પૂન જેટલું તેલ અને થોડુંક પાણી છાંટીને તવાને સાફ કરી લેવાનું. ઢોસો પાથરીએ ત્યારે તવો જે છે એ બહુ ગરમ ન હોવો જોઈએ, હળવો જ ગરમ હોવો જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો તવો બહુ ગરમ હશે તો ઢોસો જે છે એ ચમચામાં ચીપકી જશે, સરસ રીતે સ્પ્રેડ નહીં થાય. તો આ રીતે 1.5 ચમચા જેટલું બેટર લીધેલું છે અને સરસ રીતે ફેલાવી લેવાનું તવા ઉપર. જો તમને લાગે કે તવો જે છે બહુ ગરમ થઈ ગયો છે તો અમુક સેકન્ડ માટે તમે ગેસની આંચ જે છે એ બંધ કરી શકો છો. ઢોસો ઉપરથી એકદમ ડ્રાય થઈ જાય એટલે બટર લગાવવાનું. બટર ન ગમે તો ઘી અથવા તો તેલનો ઉપયોગ પણ કરી શકાય છે. તો સરસ એકદમ નીચેથી ગોલ્ડન દેખાવાનું ચાલુ થાય ત્યારબાદ જ આપણે જે આ ચટણી બનાવી એ ચટણી જે છે આની ઉપર સ્પ્રેડ કરી દેવાની. તો જેમ મેં અગાઉ કહ્યું એ પ્રમાણે જો તમને ચટણી બનાવવાનો ટાઈમ ન હોય તો તમે આની ઉપર પીઝા સોસ કે પછી ગાર્લિક લસણની ચટણી જે આવે એ પણ લગાવી શકો છો. થોડુંક છીણેલું પનીર લીધેલું છે અને થોડુંક છીણેલું ચીઝ લીધેલું છે. ચીઝ ના ગમે તો ફક્ત પનીર સાથે પણ બનાવી શકાય છે. હવે અહીંયા લીલા સુધારેલા ધાણા લીધેલા છે. ઝીણા ઝીણા સુધારેલા લીલા મરચાં ગમે તો એ પણ લઈ શકાય છે. તો તમે જોઈ શકો છો ઢોસો જે છે એ સરસ કડક થઈ ગયો છે. તો હવે આ રીતે કટરની મદદથી લાંબા કટ લગાવી લેવાના. ડાયરેક્ટ જો રેગ્યુલર ઢોસા જેમ સર્વ કરતા હોઈએ એમ સર્વ કરવું હોય તો એમ પણ સર્વ કરી શકાય છે. અહીંયા મેં અત્યારે જીની રોલ ઢોસા જે રીતે સર્વ થાય છે એ રીતે સર્વ કર્યા છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.